11 મૂકો.
હા.
11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 12, 15, 16, 17, 18, 22, 24, 26, 30, 330 રૂપિયા, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 42, 43, 44, 45, 48, 50, 51, 52, 54, 56, 58, 60, 162, 65, 67, 68, 70, 71, 72, 75, 67, 78, 80, 81, 82, 83, 84, 85, 90, 91, 92, 98, 98, 399, 402, 4, 4 રૂપિયા, 404, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 424, 25, 26, 27, 28, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 71, 72, 75, 78, 78, 478, 478 રૂપિયા, 78, 79, 80, 81, 82, 482, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 96, 96, 496 રૂપિયા.
75 છે એમાં કાંઈ ઘટે નહીં.
496, 96 રૂપિયા, 96, 96 રૂપિયા ને 97, 98, 9, 501, 501, 2, 502, 2 રૂપિયા ને
સુપર છે હો, કાંઈ નહીં ઘટે.
502 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 514, 14 રૂપિયા ને 15, 515, 16, 17, 18, 19, 20, 520 રૂપિયા, 20, 520, 21, 521, 21 રૂપિયા ને ત્રણ વાર.
521 રૂપિયા. ખેડૂત ભાઈઓ, સરસ મજાની ડુંગળી અને સારું ગ્રેડિંગ કરેલું છે. 521 રૂપિયાના ભાવ છે. ગળતરના ભરતભાઈ છે, તેમને સારું એવું ગ્રેડિંગ કર્યું છે અને સારા એવા બજાર ભાવ મળ્યા છે. આ ભાઈ વેપારી છે, તેમણે આ એક્સપોર્ટ માટે લીધું છે. મિત્રો, એક બે દિવસથી એક્સપોર્ટમાં પણ સારી એવી ખરીદી છે. તો મિત્રો, તમે ગ્રેડિંગ કરીને લાવો, જેથી કરીને એક્સપોર્ટના માલમાં સારા એવા બજાર ભાવ આવી શકે. આ નાજીરભાઈ છે, બે શબ્દ કહો ભાઈ, ખેડૂત ભાઈઓને કેવી રીતે માલ લાવવો, કેવી રીતે ગ્રેડિંગ કરવું?
અને જે માલ જે છે ને એમાંથી ગુલટી ગુલટા કાઢીને આવે તો એનો ભાવ આવવાનો જ છે. અને 2-4 દિવસ ખેતરમાં રાખી અને ટ્રાય કરીને લાવે.
4-5 દિવસ ખેંચ્યા બાદ તમે ખેતરમાં રાખો અને ત્યારબાદ તેમનું વાટી અને સારું એવું ગ્રેડિંગ કરીને લાવો, જેથી કરીને સૂકવીને લાવો અને જેથી કરીને સારા એવા બજાર ભાવ આવી શકે. મિત્રો, ચાલો મિત્રો.
303, 303, 3 રૂપિયા, 3.
માલ સુપર છે, સુપર.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 312 રૂપિયા, 13, 313 રૂપિયા, 13, 313, 13 રૂપિયા ને 14, 314, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 38, 40, 41, 42, 48, 50, 51, 52, 54, 58, 60, 162, 65, 66, 366.
સુપર માલ છે, સુપર ભાવેશભાઈ. સુપર છે.
66 રૂપિયા, 6 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 385, 86, 90, 91, 92, 98, 98, 99, 400, 2, 4, 6, 8, 10, 410 રૂપિયા, 10, 11, આ 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 35.
સુપર માલ છે, સુપર. સારું છે, સારું. સુપર, ફૂલ જવાબદારી આવશે, ફૂલ જવાબદારી, ફૂલ જવાબદારી આવશે.
435 રૂપિયા, 435, 36, 38, 38, 40, 41, 42, 48, 50, 51, 451, 52, 53, 54, 55, 56, 57, 57, 457,
સારું છે, સારું છે કરણભાઈ, સુપર, ફૂલ જવાબદારી આવશે.
457, 58, 58, 59, 60, 162, 65, 66, 66, 466, 66, 67, 67 રૂપિયા, 67, 67 રૂપિયા ને ત્રણ વાર રાજ.
સારું છે ભાઈબંધ, સારું છે, સારું છે. રાજેશ ક્યાં? રાકેશ કુમાર.
60, 59 રૂપિયા, 59, 55, 55 રૂપિયા, 56, 57, 57, 58, 58, 58 રૂપિયા ને 59, 59, 59, 60, 60 રૂપિયા, 60,
100 ને
33 ઠેલા, 133 ઠેલા, 133 ઠેલા છે.
60, 60 રૂપિયા ને 60, 61, 62, 62, 62 રૂપિયા ને ત્રણ વાર.
સારું છે.
262.
301 મૂકો. 301 રૂપિયા, એક, એક રૂપિયા, 301, 301 રૂપિયા, એક, હા, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 312 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 322 રૂપિયા, 22, 22 રૂપિયા ને 23, 24, 324, 24 રૂપિયા ને 25, 26, 27, 28, 29, 30, 31, 331, 31, 32, 32, 32 રૂપિયા, 33, ત્રણ વાર ઢાકે સા. એક રૂપિયા, એક, એક રૂપિયા, 301, 301, 2, 302, 3, 303 રૂપિયા, 3, 303, 3 રૂપિયા ને 4, 5, 6, 7, 8, 9, 11, 12, 21, 22, 23, 24, 25, 26, 26, 28, 31, 31, 331, 32, 332, 33, 34, 35, 36, 37, 38, 338 રૂપિયા, 38, 38 રૂપિયા ને
પ્રીમિયમ છે 61 થેલી. હાલો ભાઈ, બોલે રાખો ભાઈ, ભલા ભાઈ, ભાઈ સારું છે. સુપર માલ છે, સારું છે ભાઈ. બોલે બોલે ભાઈ, સુપર માલ છે ભાઈ, સારું છે.
ત્રણ વાર ઢાકે સા. 250, 51, 52, 53, 54, 50, 56, 57, 257 રૂપિયા, 57, 58, 58, 59, 59 રૂપિયા ને બોલો.
એટલે સારું છે, સારું છે લા ભાઈ.
ત્રણ વાર મહેંદી. મૂકો 70, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 270, 270 રૂપિયા, 70, 70, 70 રૂપિયા ને બોલું કે 71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85, 70, 80, 90, 91, 92, 292 રૂપિયા, 92, 92 રૂપિયા ને 93, 94, 95, 96, 96, 96 રૂપિયા ને 97, 98, 99, 301, 2, 2, 303, 304, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 318, 18 રૂપિયાને ત્રણ વાર જીતેન્દ્ર.